છે તમારી કેટલા વર્ષ પહેલાનો એ નિયમ હતો અને આજના નિયમની અંદર દરેક વસ્તુની અંદર જે પ્રકારે રકમો બદલાઈ ગઈ છે, એ રકમોને ધ્યાનમાં લઈને વિભાગ દ્વારા અને પોલીસ અધિકારી, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા અલગ અલગ કમિટીઓ બનાવીને અલગ અલગ બેઠકોના પછી બધા લોકોએ વ્યૂ લીધો અને એ લોકોનું જે પ્રપોઝલ છે એના ઉપર ગૃહ વિભાગ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે. આની સંપૂર્ણ માહિતી તમને ગૃહ વિભાગ દ્વારા આજે આપવામાં આવશે.
ગુજરાતમાં ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી ભ્રષ્ટાચારમાં ગળાડૂબ ભાજપાની સરકાર, કરોડો લીટર રોજ દારૂ ઠલવાય. ગુજરાત એક તરફ અમૂલને અને દૂધ શ્વેત ક્રાંતિના કારણે ઓળખાય અને બીજી બાજુ ભાજપાના પાપે કાગળ ઉપરનો નશાબંધીના કાયદાના કારણે રોજ કરોડો લીટર દારૂ ઠલવાય છે ગુજરાતમાં. તેવા સંજોગોમાં સરકાર વારંવાર ગાંધી સરદારના ગુજરાતમાંથી દારૂની કેમ છૂટછાટ અપાય એમ એક નત નવા નાટક કરી રહી છે. ત્યારે વધુ એક પરિપત્ર કરીને ક્વોલિટી કેસના નામે, અરે શરમ કરો ભાજપાના શાસકો, તમે તમારા ભ્રષ્ટાચારી શાસનમાંથી થોડાક બહાર આવો. ગુજરાતના યુવાનોને નશાની આગમાં ધકેલવાનું પાપ બંધ કરો. ક્વોલિટી કેસના નામે તમે દારૂના જથ્થાનો વ્યાપ વધારી રહ્યા છો. એટલે કે ગુજરાતના યુવાનને શિક્ષણનો અધિકાર ન મળવો જોઈએ, રોજગારનો અધિકાર ન મળવો જોઈએ, એને ન્યાય ન મળવો જોઈએ, પણ એને વ્યસન ઠેર ઠેર દારૂ મળવો જોઈએ. ભાજપાના પાપે ગુજરાતમાં ઠેર ઠેર લોકોને સામાન્ય માણસને દૂધની તંગી પડે, તેલની તંગી પડે, પણ ઠેર ઠેર દારૂના જોઈ માગો ત્યાં દારૂ મળી જાય તે પ્રકારની સ્થિતિનું.